તો મહેસાણા આરટીઓનો ડ્રાઇવિંગ ટ્રેક છેલ્લા એકવીસ દિવસમાં ત્રણ વખત ખોટવાયો છે. ખરાબ સોફ્ટવેર અને નેટ કોટ કનેક્ટિવિટીના કારણે માંડ પાંચ દિવસ કામગીરી ચાલુ રહી હતી. એમાં પણ બે દિવસ તો બેથી ચાર કલાક જ કામગીરી ચાલુ રહી હતી. વારંવાર મહેસાણા આરટીઓનો ડ્રાઇવિંગ ટ્રેક ખોરવાતા અરજદારોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રેક ચાલુ ન રહેતા ચાર હજાર અરજદારોને ધક્કા ખાવા પડ્યા છે. તો મહત્વનું કહી શકાય કે મહેસાણામાં આરટીઓનો ડ્રાઇવિંગ ટ્રેક છેલ્લા એકવીસ દિવસમાં ત્રણ વખત ખોરવાયો છે. ખરાબ સોફ્ટવેર અને નેટ કનેક્ટિવિટીના કારણે માંડ પાંચ દિવસ કામગીરી ચાલુ રહી હતી. એમાં પણ બે દિવસ તો બેથી ચાર કલાક જ કામગીરી ચાલી હતી. વારંવાર મહેસાણા આરટીઓનો ડ્રાઇવિંગ ટ્રેક ખોરવાતા અરજદારોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ટ્રેક ચાલુ ન રહેતા ચાર અરજદારને ધક્કા ખાવા પડ્યા છે.